ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલના જન્મદિવસની અનોખી ઉજવણી. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય અને શિક્ષણ પ્રેમી નથાભાઈ પટેલ, જેઓએ એક શિક્ષકથી પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેઓએ શિક્ષક, સરપંચ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બનાસ બેંકના ચેરમેન, બનાસ ડેરીમાં ડિરેક્ટર તરીકેની સેવાઓ આપેલ અને ધાનેરામાં વેપારીઓ માટે નાગરિક સહકારી મંડળીની સ્થાપના કરી અને તે પછી ધાનેરા મર્કન્ટાઇલ બેંકની સ્થાપના કરીને આજે વેપારીઓ માટે આશીર્વાદ સમાન છે. તે સિવાય ધાનેરા ખાતે વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણ માટે કોલેજની શરૂઆત પણ નથાભાઈ પટેલે કરી હતી અને આજે જે થકી કેટલાય વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં સેવા આપી રહ્યા છે. નથાભાઈ પટેલે 78 વર્ષ પૂરા કરીને 79મા વર્ષમાં પ્રવેશ કરતા કોલેજના જૂના વિદ્યાર્થીઓ તેમજ હાલ સર્વોદય કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા નથાભાઈ પટેલના 79મા જન્મદિવસે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું હતું અને વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા 79 બોટલ રક્તદાન કરીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યા હતા. આ પ્રસંગે નથાભાઈ પટેલે વિદ્યાર્થીઓ દ્વારા રાખવામાં આવેલ કાર્યક્રમને દેખીને દગદગિત થઈ ગયા હતા અને તમામ વિદ્યાર્થીઓને જીવનમાં સફળ બનવા માટે આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલે શુભેચ્છાઓ આપવા માટે નારાયણભાઈ ચૌધરી, પોપટલાલ જોશી, ધાખા સરપંચ બાબુભાઈ પટેલ, જયસુંગભાઈ હડિયા, પ્રાગજીભાઈ પટેલ, કોંગ્રેસના શહેર પ્રમુખ હરસિંહ રાજપૂત, તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, ધાનેરા મર્કન્ટાઇલ બેંકના મેનેજર અંબાલાલ પટેલ સહિત મોટી સંખ્યામાં ગામડાઓ તેમજ શહેરમાંથી આગેવાનો હાજર રહ્યા હતા.